ભાઈ, કેટલા થયા?
હું ચેટલા થયા? આલી દીધા.
કેટલા?
30 રૂપિયા.
તીએ?
હા, મેં આલ્યા.
શું વાત કરે?
અલ્યા ગોડા, તું મારો ભાઈબંધ નહીં, મારો ભાઈ છે. અને આ રીતે પૈસા તારા જોડે ગઢાવું તો મારી ભાઈબંધી લાજે લ્યા. મારી જિંદગીમાં ધૂળ પડે પાડા. તારા પૈસા નહીં ખર્ચવાના.
વાહ વાહ.
લે ફટાફટ પટાઈને હેડ, હજી તો ઘણી મોજ કરાવે તને, હેડ.
હમ.
ભાઈ, મારા કાકાના ઘેરથી ગેસનો બાટલો આપણે લઈ અને મારા ઘેર મેલવાનો છે. તારે ખાલી બાઇક પર પકડી અને પાછળ બેહવાનું છે.
હા, તે લઈ લઈએ ગોડાઈ હું.
અલ્યા, બાઇકની ચાવી તો હારી ઘેર રહી જઈ. જા લઈ આવજે.
તે હું શું કરવા જઉં?
માર ભાઈ નહીં યાર.
અલ્યા ભાઈ બરાબર હે, પણ તેરમાં મારે તારું ઘર નેચે ઉતરતો ઉતરતા હા નીકળી ગયો યાર. એક તો આ લાઈટે બંધ, લીપે બંધ.
હા, એ બરોબર હે, પણ યાર હવે હું ચો લેવા જાઉં યાર? મી નાસ્તો ના કરાય યાર તને.
સારું હેડ.
જલ્દી. લઈને આવ્યો એમ? લે માર ભાઈ, ચડાઈ દે.
હું ચડાઈ દે?
માર ભાઈ નહીં યાર તું.
અલ્યા લીપ બંધ હ, તેરમાં મારે તારું ઘર હ.
નાસ્તો નતો કરાય માર ભાઈ?
તો શું જીવ લાય?
એટલે ભાઈ એવું નહીં, તારા શરીર હે યાર અને મારું શરીર જો, અને મારો આ ઓપરેશન કરાવ્યું, ડૉક્ટરે ના પાડીએ વજન ઉપાડવાની યાર. મેલ્યા કે યાર મારા ભાઈ, નાસ્તો નતો કરાયો યાર.
ઇમોશનલ કર્યો ને તું. લેડ અધર કર થોડો.
ફટાફટ મેલી નાય. ભાઈ, હજી તો મી ખાલી તને 30 રૂપિયા નાસ્તો જ કરાયો. આખો દાડો મારા અંગાત પર મોજ કરાવી દઉં, ભલે 500 રૂપિયા પેટ્રોલ બળવું હોય તો બળો. હું છું લે, બાઈક ચમ બંધ થઈ ગયું હારું? અલ્યા, પેટ્રોલ પતી ગયું ભાઈ.
પટી ગયું?
હવ.
500નું પેટ્રોલ બાળવાનું કહેતો હતો ને હમણો.
હા, એટલે નવું ભરાઈને બાળવાનું હતું ને માર ભાઈ, પતી ગયું હારું. હવે પેટ્રોલ પંપ વધારે આગો નહીં, 4-5 કિલોમીટર જ છે.
હતી.
લે ધક્કો મારજે હેડજે ભાઈ મારે.
ધક્કો મારે મારવાનો.
હા ભાઈ, હવે તું બે હું ધક્કુ મારું યાર, તારું વજન કેટલું હોય, ચોથી ધક્કુ ગાડું હેડ. એના કરતા હું બે હું તું ધક્કુ મારે ને તો હેડ યાર.
તે દોરી લે.
અરે દોર્યા કરતા પેલું ધક્કુ મારીને ઝડપી જાય યાર. માર ભાઈ નહીં યાર, ભાઈ મોન્યો હ, નાસ્તો કરાયો મીએ તોય આટલું ના કરે તું.
બેસ ને તું ભાઈ, બેસ.
ભલાઈનો જમાનો જ નહીં. અમે તમારા પાછળ આટલા ખર્ચા કરીએ ને તમને જોર આવે યાર.
નાસ્તો કરાવી 30 રૂપિયાનું, એમાં તો ખર્ચા કરીને કેવો ને.
માર જોરથી માર માર. કરશન માર ઘર આવ્યું.
હો આવ્યું. પેટ્રોલ પંપ કઈ આવે? અલે ચમ ઓમ વાળ્યું?
ઘર આવ્યું માર ભાઈ.
તે
ઘેર જવું પડશે.
ચમ?
પૈસા પેટ્રોલ પુરાવાના.
તે તાર ભાઈ નહીં?
ચોથી હોય યાર, ખર્ચા કેટલા કરું યાર, એ તો જો તું.
શું ખર્ચા કર્યા?
નાસ્તો કરાવ્યો યાર તને 30 રૂપિયાનો મીએ, ઈ કણ આલ્યા પૈસા એટલે પટી ગયા. હવે બીજા પૈસા લેવા પડશે ઘેરથી હવે.
હા, લેતો આય જા.
જા લઈએ ને.
હું લઈ આય?
પૈસા લઈએ ને ઉપરથી.
લે પૈસા તારા તારા લેવા જવું પડે.
માર ભાઈ મોન્યો, તારા પાછળ આટલા મીએ ખર્ચા કર્યા, નાસ્તો કરાયો, આ ફરવું તને 500 રૂપિયાનું પેટ્રોલ હું નખાવું, તું એક ખાલી પૈસા લેવા ઉપર ના જોઈએ 500 રૂપિયા.
એટલે 30 રૂપિયા નાસ્તો એમાં કેવું કર્યું એમ કે છે?
તો તે શું કર્યું કે મેં તો નાસ્તો કરાયો તને, મારો ભાઈ મોન્યો યાર. આટલું તમારા પાછળ ખર્ચા, કોઈ કદર જ નહીં. શું જમવાનો આવ્યો, હું માણસો પડ્યા આટલા મતલબી, આવું ના હોય યાર. જાન લીયા ને ભાઈ, એના ડૉક્ટરે ના પાડી મને ચડ ઉતર કરવાની.
આ પકડ, આ તારા 30 રૂપિયા. 30 રૂપિયામાં તો જેટલું કામ કરાયું તો એ કશું નહીં કર્યું. જા, તારે પેટ્રોલ પુરાવું હોય તો પુરાય, નકર ગાડી હળગાઈ માર.
એટલે અમે યાર ભાઈ મોન્યો અને નાસ્તો કરાયો 30 રૂપિયાનો, તોય આ મોણાને કોમ કરતા બહુ મતલબી જમાનો. આ જમાનામાં કોઈના ઉપર વિશ્વાસ ના કરાય.
Oh my God.